પેલા તો આ ટેબલ ઉપર બધા બેઠા જ જો, આપણે 10-12 ખુરશી ખાલી છે, અહીંયા બેસી જાવ તો. ખોટે ખોટી કાકા મારી આબરૂની પથારી નો ફેરવો. બારે બધા ક્યારુના ઊભા છે, થાકી જશો ઊભા ઊભા હો ભાઈ, એટલે અંદર આવતા રહ્યો. બધા આલી બાજુ હજી બેસી જાય, બધા બેસી જાય, અંદર હોય બહાર હોય ભાઈ, બધા બેસી જાઓ. ભારત માતા કી. જે બોલો આમ કાંઈ પાપ લાગે ને એ બધું મારા ઉપર ઠપકાર દેજો, બાકી જે બોલો હરખી રીતે. ભારત માતા કી વંદે વંદે, જય જય શ્રી રામ. હમણાં જ ગઈ 22 તારીખે અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. નાથ તમે હજી જે નો બોલો એ તો ક્યાંથી મગજમાં ઉતરે. એક વાર હરખી રીતે ઠપકારી દો. હાલો, જય જય શ્રી રામ. હા, હવે થોડોક અવાજ આવ્યો. આજના Avas Yojana તથા વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત આજના કાર્યક્રમમાં સ્ટેજ પર બિરાજમાન બધા પદાધિકારી, અધિકારી તથા wankaner વિધાનસભા 67માંથી પધારેલ બધા જ વડીલો, આગેવાનો, માતાઓ તથા બહેનો, હું આપ સૌને મારા નમસ્કાર. મિત્રો, આજથી જ્યારે 2014 પહેલા જે આ દેશમાં, આ રાજ્યોમાં અન્ય પક્ષોનું શાસન હતું, ત્યારે દુનિયાના દેશમાં, દુનિયાના નકશામાં ભારતનું શું નામ હતું એ આપ સૌને ખ્યાલ છે. ભારતની કોઈ દરકાર નહોતું કરતું.
ત્યારે 2014માં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે આ સુકાન સંભાળ્યું અને દુનિયાના દેશો ભારતના ઘૂંટણીએ પડી ગયા. મિત્રો, આટલો ફેર છે, ફેર ખાલી આટલો જ છે. 2014 પહેલા નામ નિશાન નહોતું, અત્યારે બધા ઘૂંટણીએ. દુનિયાના વિકસિત રાષ્ટ્રો, મહાસત્તાઓ એ આપણા દેશના વડાપ્રધાન પાસે હાથ લંબાવે છે. તો મિત્રો, આજનો જે કાર્યક્રમ છે એ રાજકીય કાર્યક્રમ નથી. જે રીતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા નીકળી અને આ દેશના ગામડે ગામડે જે મોદીની ગેરંટીની યાત્રા નીકળી, એમાં કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના જે યોજનાઓનો લાભ છે એ યોજનાઓનો લાભ આ દેશના છેવાડાના માનવી સુધી મળી રહે એ માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા 2047માં આપણો દ્રઢ સંકલ્પ છે કે આપણો દેશ મહાસત્તા બને, વિશ્વગુરુ બને, વિકસિત ભારત બને. એ માટેનો આપ સૌએ આપ સૌના સાથ અને સહકારથી ચોક્કસપણે આ દેશ મહાસત્તા બનશે, વિશ્વગુરુ બનશે અને વિકસિત ભારત બનશે, એ વાત ચોક્કસ છે. મિત્રો, જે સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓ પ્રમાણે 50 કરોડ લોકોને આયુષ્યમાન કાર્ડની 50 કરોડ લોકોએ નિઃશુલ્ક સારવાર કરી છે. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આવું કાંઈ મળતું હતું એ તમે મને કયો. પહેલા
યોજના જેની.
2014 પહેલા આપણા પરિવારમાંથી કોઈ માંદું પડી જાય અને ગરીબ પરિવાર હોય, એના કુટુંબમાંથી સારવાર કરવાની હોય, કાં તો ઘરના ઘરેણા ગીરવે મૂકવા પડતા, કાં મકાન ગીરવે મૂકવું પડતું અને કાં વ્યાજે પૈસા લઈ આવવા પડતા.
એ વસ્તુ આજે નથી. ફક્ત મોદી સાહેબ આવ્યા એટલે. મોદી હૈ તો સબ મુમકિન હૈ, બાકી સબ ઝીરો હૈ. તો મિત્રો, 51 કરોડથી વધુ નાગરિકો જોડાયા બેન્કિંગ સિસ્ટમમાં. જન ઔષધિ કેન્દ્રો, સસ્તી અને ઉત્તમ દવાઓ, આ પણ કેન્દ્ર સરકારની યોજના છે. G20 summit દ્વારા વિશ્વમાં વધ્યું ભારતનું નામ, એ પણ નરેન્દ્રભાઈ મોદીની દેન છે. મિત્રો, આવી તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અનેક યોજનાઓ. હમણાં એક યોજના બહાર પડી, વિશ્વકર્મા યોજના.